જય હિન્દ, જય ભારત. તો આજે હું એ નિર્દોષ દીકરા માટે એક અપીલ કરવા આવી છું, એક જાગૃત નાગરિક તરીકે, કે આજે કોઈ પણ વ્યક્તિ કોર્ટથી નિર્દોષ તો છૂટ્યો, પણ આટલા વર્ષ એ કોર્ટ કેસ લડ્યો, વગર કારણોસર જેલ ભોગવે છે, વગર કારણોસર વગર વાકે દીકરાના પપ્પા ફરિયાદીના પગ પકડે છે કે તમે મારા દીકરા ઉપર રહેમ કરો, દયા ખાઓ, મારા દીકરાએ આવી કોઈ ભૂલ નથી કરી. છતાં પણ એ કાજુ કતરીને દયા નથી આવતી અને છેવટે દીકરાના પપ્પાએ આપઘાત કરે છે. એ માટે કે કદાચ મારા મરવાથી જો મારો દીકરો છૂટી જતો હોય અને એને ન્યાય મળતો હોય કે આ ફરિયાદીને મારા દીકરા ઉપર થોડીક બી દયા આવે, એના માટે એના પપ્પાએ સુસાઇડ કર્યું. છતાં પણ સુસાઇડ કર્યા પછી પણ આ ફરિયાદી આ કાજુ કતરીને દયા આવતી નથી, છતાં પણ એ કેસ લડે છે. પણ વાંધો નહીં, છેવટે સચ્ચાઈ તો જીતની જ થાય, બરાબર? પણ મિત્રો, હવે સચિન મકવાણા એ તો કોળી સમાજનો દીકરો છે, તો એફઆઈઆરમાં આ કાજુ કતરીની લોકો એવું લખાવે છે કે એટ્રોસિટીની ધમકી આપી. તો મિત્ર, એનો મતલબ તો એવો જ થાય ને કે અત્યાર સુધી સચિન મકવાણાને દલિતનો દીકરો સમજતા હતા, તો આની અંદર હરેક દલિત દલિતના સમાજના એ આગળ આવવાનું છે અને કોળી સમાજને અઢારે વરણે વરણને આગળ આવવાનું છે, તાકી કોઈ દિવસ બીજી વાર કોઈ દીકરા સાથે અન્યાય ના થાય. હવે બનાવ બને છે ત્રણ નવ બે હજાર બાવીસ ના દિવસે અને કેસ લખવામાં આવે છે વીસ નવ બે હજાર બાવીસ, અઢાર દિવસ લેટ, અને કલમો નાખવામાં આવે છે ત્રણસો ચોપન એ ડી, ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો નેવ્યાસી, પાંચસો ચાર બે, પાંચસો સાત પોસ્કો એક્ટ હેઠળ આટલી મોટી એફઆઈઆર બનાવવામાં છે ગંભીર ગુનાની. હવે મારે એમને કહેવું છે કે તમે જેટલી જેટલી કલમો નાખી ને એના રેકોર્ડ પુરાવા એક એક જોશે, બાકી પોલીસ પ્રશાસન ઉપર પણ અવાજ ઉઠશે અને ફરિયાદી ઉપર પણ થશે. જે એક્શન લેવાની હતી તો અમે અત્યારે લઈએ જ છીએ. પણ મિત્ર, આટલી બધી કલમો એક છોકરા ઉપર નાખી દેવામાં આવે છે અને ઈ છોકરાને દલિત સમાજનો દીકરો સમજે છે, તો એનો મતલબ તો એવો જ થયો ને કે આજે ઈ દલિત સમાજનો દીકરો હોત તો તો આ લોકો ખોટે ખોટું એના ઉપર આરોપ નાખે કે અમને એટ્રોસિટીની ધમકી આપી. તો તમે વિચારો કે આને તો કેટલું હલકું કૃત્ય કર્યું છે, એને ભાન વગરના એ આવો આરોપ નાખ્યો કે અમને એટ્રોસિટીની ધમકી આપે છે. એફઆઈઆર ની અંદર હજુ પણ છે અને કોર્ટની અંદર ભાઈને ખબર પડે છે કે આ દીકરો તો કોળી સમાજનો છે, તો પાછો એના વકીલ થકી એવું કેવડાવે છે કે ભાઈ એના ભાઈબંધ મિત્રો એની સાથે રહે ને, એને એવું કીધું હતું કે મારી આજુબાજુમાં જેટલા મારા મિત્રો છે દલિતના, એના થકી તારા ઉપર એટ્રોસિટી કરાવીશ. એટલે મારા બેટો ફરી ગયો. તો એફઆઈઆર ની અંદર તમે આવી ધમકીઓ લખતા પહેલા તમે કોઈ પણ દીકરાનું બાયોડેટા ચેક નથી કરતા? અને મારે તો પેલો પ્રશ્ન તો પોલીસ પ્રશાસનને કરવો છે કે જેને આની એફઆઈઆર લીધી, તો તમે શું કોઈ પણ જાતના એવિડન્સ કે પુરાવા વગર જ એફઆઈઆર લઈ લીધી હતી? મારે આ એક એક કલમો લાગી છે ને એનો જવાબ જોઈએ એક ભારત નાગરિક તરીકે. અને આ દીકરો હવે નિર્દોષ છૂટ્યો છે ને, એટલે બધું જ વસ્તુ ઈ કરી શકે અને કરવાની જ છે. તો મારે પૂરા આખા કોળી સમાજને પણ કહેવું છે કે આ દીકરા માટે આપણે બધાએ જ આવેદન પત્રો પણ આપવાના છે અને બધું જ કરવાનું છે, છેકો છેક સુધી ન્યાય માટે લડવાનું છે. અને આ વસ્તુ તો બહુ ખોટી થઈ કે સચિન મકવાણાએ મને એટ્રોસિટીની ધમકી આપી. બોલો કે સચિન મકવાણાએ મારી દીકરીને એવું કીધું કે હું આપણા બેની ચેટ બધે ફેલાવી દઈશ, તારા બાપને કે મને પચાસ લાખ રૂપિયા આપે. ઓહો, આની પાસે કોઈ પણ જાતનું મિત્ર પુરાવો છે નહીં. કોર્ટની અંદર ભાઈએ કોઈ પણ જાતનો પુરાવો રજૂ કર્યો નથી. એની બાયડીનું નિવેદન એ અલગ છે, કાજુ કતરીનું અલગ છે અને એની દીકરીનું નિવેદન એ અલગ છે. આ ત્રણેયના અલગ અલગ નિવેદનો અને કોઈ પણ જાતના પુરાવા કે કોઈ પણ જાતનો બ્લેકમેલિંગની ચેટો એ લોકોએ રજૂ કરી નથી. એટલા માટે કોર્ટે ચુકાદો આપ્યો નિર્દોષનો દીકરાને. તો હવે જો આ દીકરો ન લડે મિત્ર, તો તો એના જેવો મૂર્ખો કોઈ ના કહેવાય. અને એ દીકરો પોતાના માટે નથી લડતો, આજે એ દીકરાએ પોતાનો બાપ ગુમાવ્યો છે ને એના માટે લડે છે ને એના માટે જવાબ જોઈએ છે. તો એક એક કલમો જે લગાવી છે ને એના પુરાવા રેડી રાખજો મીડિયા સમક્ષ આપવા માટે. અને એફઆઈઆર બહુ જલ્દી હું મીડિયા સમક્ષ રજૂ કરીશ કે કેટલા ખોટા ખોટા ગુનાઓ આ દીકરા ઉપર નાખવામાં આવ્યા હતા. જય હિન્દ, જય સંવિધાન.